હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શક્કરિયાની નવી ફરાળી વાનગી બનાવશું. તમે શક્કરિયાનો શીરો તો ખાધો હશે, પણ શું રબડી ક્યારે ટ્રાય કરી છે? ન દૂધ, ન ઘી, ન ખાંડ, ન માવો, ફક્ત 5 મિનિટમાં બનાવીને તૈયાર કરશું આપણે શક્કરિયાની રબડી. ચાલો બનાવીએ. અહીંયા આપણે પહેલાં શક્કરિયાના ફાયદા જોઈ લઈશું. શક્કરિયામાં વિટામિન એ, વિટામિન સી અને ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે, જેના લીધે આપણે વજન ઘટાડવામાં મદદ કરે છે અને આપણા હૃદય અને આંખો માટે ખૂબ જ ગુણકારી છે. ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ બનાવે છે. તો અઠવાડિયામાં એક વખત પોસિબલ હોય તો શક્કરિયા જરૂર ખાવા જોઈએ. અહીંયા આપણે 5 વ્યક્તિને થાય તેટલી રબડી બનાવશું. એના માટે 2 શક્કરિયા લીધા છે, એની આપણે છાલ કાઢી લેશું. એ બહુ કઠણ હોય છે, એટલે એની છાલ કાઢવામાં આપણે થોડું વજન વધારે દેવું જોઈશે અને ધ્યાનથી કાઢવી જોઈશે છાલ. એની આપણે 4 સ્લાઇસ કરીને મોટા મોટા ટુકડા કરી લેશું. આ રીતે આપણે શક્કરિયાની રેસીપી બનાવવાથી શું થાય છે કે તેના પોષક તત્વો તેમાં જ રહે છે. બાફીએ ને તો એના જે પોષક તત્વો હોય છે એ પાણીમાં બધા નીકળી જાય છે.
આપણે અહીંયા એકદમ હેલ્ધી ડીશ બનાવવાની છે. જો આપણે આ રીતે ટુકડા કરી લીધા છે મોટા મોટા.
ત્યારબાદ આપણે તેમાં એડ કરશું કાજુ. અહીંયા આપણે 6-7 કલાક પહેલાં 2 પાણીથી ધોઈને કાજુ પલાળીને રાખ્યા હતા. જો એ ફૂલી ગયા છે અને સારા પલળી ગયા છે. હવે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે જે શક્કરિયાના ટુકડા કર્યા છે તે અને પલાળેલા કાજુ એડ કરવાના છે અને એનું પાણી પણ અહીંયા આપણે ઉપયોગમાં લેશું. શક્કરિયા બહુ કઠણ હોય છે, તેમાં મોઇશ્ચર નથી હોતું, એટલે આપણે જે કાજુ પલાળેલું પાણી છે ને તે અડધો કપ જેટલું રાખવાનું જ છે અને તે આપણે મિશ્રણ બનાવતી વખતે તેમાં એડ કરવાનું છે. આ રીતે બધું એડ કરીને આપણે સ્મૂથ પેસ્ટ આ રીતનું મિશ્રણ બનાવી લેવાનું છે. હવે એક કઢાઈ લઈને તેમાં આપણે આ બધું મિશ્રણ કાઢી લેશું. બધા શક્કરિયા અને કાજુ આપણે પીસી લીધા છે મિક્સરમાં અને જે કઢાઈમાં આપણે રબડી બનાવી છે તેમાં જ એડ કરી દઈશું ને ઉપરથી થોડું આપણે અડધા કપ જેટલું પાણી હજી એડ કરશું, જેના લીધે આપણા શક્કરિયા સરખા પાકી જાય, એમાં કચાશ ના રહે જરાય. હવે ગેસ પર આપણે આ કઢાઈ મૂકી દઈશું અને 2 મિનિટ સુધી આપણને પકાવવાના છે. તમે ચેક કરી શકો છો, જો શક્કરિયા પાક્યા ના હોય તો તમે 3 મિનિટ સુધી પણ એને કૂક કરી શકો છો. પણ હાથમાં લઈ અને જરાક ચાખીને ટેસ્ટ કરી લેવાનું કે શક્કરિયા પાકી ગયા છે કે નથી પાક્યા. અને હા, અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો ફૂલ રાખશું ને તો તળિયે ચોંટી જશે. હવે આપણે પોણી વાટકી જેટલો ગોળ ઉમેરી દઈશું. ગોળ ખૂબ જ તાકતવર હોય છે, એટલે આપણે ગોળનો યુઝ કરવો વધારે સારો રહેશે. જો તમારે ખાંડ એડ કરવી હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ જો ફરાળ માટે છે, વ્રત છે, તો તમારે ગોળનો ઉપયોગ કરો તો એ વધારે હેલ્ધી રહેશે.
ગોળથી પણ ઇમ્યુનિટી ખૂબ જ સ્ટ્રોંગ થાય છે. તો જેમ બને એમ આપણી લાઈફસ્ટાઈલમાં આપણે હેલ્ધી વસ્તુ એડ કરવી વધારે સારી રહેશે. હવે અહીંયા આપણે ગરમ પાણીમાં 5 મિનિટ પહેલાં મેં કેસર પલાળીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. આ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો કરી શકાય ને સ્કીપ પણ કરી શકો છો. કેસરથી કલર પણ સરસ આવશે અને સ્વાદ પણ સરસ રહેશે. ખૂબ જ ઓછી મહેનતમાં ઓછી સામગ્રીથી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે આપણી રબડી. હવે તેમાં આપણે નાળિયેરનું ખમણ એડ કરી અને થોડીવાર પકવી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જોઈ શકો છો તમે કેટલું સરસ એનું ટેક્સચર આવ્યું છે અને કેટલી સરસ બની છે. જે આપણે શીરો બનાવતા હોય છે ને તેમાં મોઢામાં છોતરા આવતા હોય છે અને આ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ છે. કેવી લાગી તમને રેસીપી એ કમેન્ટ સેક્શનમાં લખવાનું ના ભૂલતા અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આગળ મળશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, આવજો.